નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જય મુરલીધર, જય માતાજી, રામ રામ. આજે આવવાના છે મહેમાન. કેમ એટલો બધો મોર મોર છૂટે છૂટે આવે છે ગાડીની? જો ભાઈ, આજે આવ્યા છે મહેમાન. ફોઈનો છોકરો આવ્યો છે, તમને દેખાતા હે. ને ભાભા હે બાપુ અમીરભાઈ. તો અત્યારે જાય છે શકુ કાકાને ચા પીવા.
બધી મીઠી જ છે.
અરે બહુ નામી જુવાર છે, પાછળ લોથા. આ લોકો ખબર છે, જુવાર જાય એક લોથામાં પોવાય.
હા, હા.
એવું છે.
હવે કણવા દે, હા, કચ્છી છે, બહુ તમારો વિચાર છે. બાપુ ઈ કે મને કોક કે કણવા દે તો ઊભો રહો, ઈ કે હું પકડા રાખો ના જાવ.
આપણે મોહી
હું ફોટો દઉં દઉં થાય ને ચોટીલા તારો વિયો ગયો.
હમણાં આવી છે.
પાર્ટનર ગોતી.
અય બાબા.
હા.
આ કલ્યાણપુર પાનેલીમાં તારો વિડીયો જશે.
ભલે ને જવા દે ને. વાહ, જો.
એ બધા કહે કે ભાઈ આ કે જ્યાં આટો દેવા વયો ગયો ને.
આ ક્યાં ક્યાં નીકળ્યો? એટલે આ બબલો કઈ નીકળી ગયો? અમે પાછું કહ્યું ને કે કોણ હતો ફોન વાળો કે બપોરે ત્યાં કરવાનું કરી લીધા ને પબલો આવ્યો.
હું આમ તો પછી મારા માનો ફોન આવ્યો, ગામડામાં વિલેન કોક વાત.
ત્યાં જોઈને કહ્યું ને ફોજને મારી ગયો હોય તો તને આ ફોન ઉપર.
તો પૂરું પડી ગયા પણ.
વાં જવું પડે, જો નિહાળ.
હા, હા, ત્યાંથી થઈને આવવું પડ્યું.
ત્યાં પાછું ભણે છે ને.
હા, એને ઓલી કઈડી આવે માથે ચડાવે.
ચડાવી. એટલે પાણી જ ન નીકળે.
આમાં નીકળે નહીં.
નીકળે નહીં, પણ આમાં વધારે દાબ મારે તો.
ટીપ બાંધો, ટીપ બાંધો. ટીપ બાંધ્યો ને.
છેલ્લે અમે રાંડું બાંધી.
છેલ્લે વગર ક્યાં?
કઈ થાય નહીં.
અમે
ઓ, નો નીકળે. અમારે તો કઈ નું રહી. કેટલા ગ્યારા લે આમ એક ફુવારે બે કોણ? એક અમારી કે ક્યાં લે?
અમારે આવવાનું જ નથી એવું કરો. આખી જિંદગી આ જ ઝઘડા કરવાના.
અમારે કે એવું નથી નર્મદાનું.
દત્તુ મને ગયા, મેં એક દી ભાવ પીછે ફોન કરીને એમાં પાણી વાળા ફોન. પાણી પાણી સારું ને, બહુ પાણી તો હા, મને કે તારે જોતું હોય તો લઈ જા, લાઈન કે પાથરી જા.
હેલો, જો મહેમાન આવ્યા ને સકુ મામા ને બધા આવ્યા ચા પીવા. હાલો, પીવું હોય તો હાલો ચા. હા, પી આવ્યા મોટા મામા ને, જગા મામા ને, હવે સકુ મામા ને વારો આવ્યો. મહેમાન આવ્યા ને બધા ભેગા થઈને ચા પી.
સીણાવ આવ્યો તો કે સીણાવની ના પાડી કે પાણી કાઢ્યો ને રાતા.
આ મારો વિમલ.
પાણી નબળા છે એમ કહેતો.
પણ જીરો પારું હોય ગયું.
મયુરભાઈ.
કે પાણી આવું.
એટલે એમાં ઘઉં થાય. ઘઉં થાય.
જગાભાઈ.
બીજી બધી વસ્તુ બરોબર, પણ ઘઉં ને રાયડો થાય.
હવે આ જીરું તો કેમ થયું હોય, જવું પાછું ગયું ને.
આ સિકરતા બાજુ અમે ગયા કરતા પાણી, મોરા નથી કરતા. એમાં ઘઉં થાય 40 40 મણ વીઘે.
આ નથી કામ એ છોકરા.
હા, બરાબર.
ઓહો.
પૈસા છે, પૈસા તો બહાર રખડી.
હા, મહેમાન આવ્યા તો બધી ભેગી થઈને બેઠી, ભલે ને ઘેર તા ગધેડા રોકે.
બધી વાકી વાકી ભેગી થઈ જાય ની.
હો, પાણી એક બાંધી બીજી તો ઊભી જો.
ભાણેજ ને ભાણેજની છોકરી ને આવ્યા.
નાખ્યું નથી.
કાટકોરે ગયા હતા, વળી આ બપોરા કર્યા.
આ જો સકુ મામાને ઘેર બધા ચા પીવા આવ્યા, ત્યાં વળી બધી ભેગી થઈ ગઈ. અમારે કોઈક મહેમાન આવે એટલે ગાય ગા બધા ભેગા ટાણા ગાય ગા થઈ જાય.
કામ બામ મેલી દઈ. કામ ભેગું ના આવે.
કામ ભેગું ના આવે.
માને ફરિયામાં નાખ્યા ને પછી નથી નાખ્યા ને એ બાંધ્યા.
મજા આવે. મહેમાન વાટ જોતા, મહેમાન
તારે તો બહુ બેહી ગયું.
અમારે આમ જ છે. તમારે આ રીતે નથી. જો આ તમારે આ દેખાય ને કે પારી ફેર અમુક દીને વાવ્યા ને એમ કે પારી ફેર ઉઈ ગયા.
મા દીકરો બે વેણ જાય છે. માતા લુલી લુલી હાલે.
મહેમાન છે તે મહેમાન ભેગા ભેગા અટાણ સુધી રહ્યા મોહિન.
બેહીને જાય ઘેર હવે.
અને બોલેરો આવ્યો જામજોધપુર ગિયાડમાં માંડવી લઈ જાવી હતી.
અત્યારે તેલના ડબ્બા કઢાવવા દીધા ભાઈ.
ઘરની માંડવીના.
હા.
ઘરની માંડવીના તેલના ડબ્બા કાઢવા દીધા, એવું થયું ને?
હા, 7 ગુણી ભાઈ નાખતી હતી. એટલે હવે જૂના ડબ્બા લઈ ના જાય, આ એવા ને એવા પડ્યા નવા 8 ડબ્બા.
તો અહીંયાથી નવા ડબ્બા લઈ, અહીંયાથી નવા ડબ્બા લઈ લીધા એવું છે કે? ચાલો મિત્રો, તો મોહી એના ઘરે જાય, આપણે આપણે ઘરે જાય. મહેમાન આપણી અહીંયા ચા પીવા આવવાના હે. તો ખુરશી બુરશી ને ખાટલો બાટલો રાખી દે ને.
ઠાકોર જય શ્રી કૃષ્ણ, આવજો.
નામી નામી લ્યો. મોહી આપણા શૂટિંગમાં, મોહી આપણા શૂટિંગમાં હોય જ, અને એના જે ઘરે જાય અને આપણે આપણે ઘરે જાય.
જો બધા સકુ મામા ત્યાંથી ચા પી અને હવે અમારા ઘેર આવ્યા. ઓ કોઈક મહેમાન આવે એટલે બધા વાંથી વાન વાંથી વાન ચા પીને જા. અમારે લક્ષ્મણ આવ્યો બોલેરો લઈને, માંડવી ભરી જાય સકુ મામાની. હા, રૂમમાં હે લઈ આવ્યા દેવુબેન રૂમ.